આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે વ્લોગ ચાલુ કર્યો છે બપોરે. અમે જમવા બેસી ગયા છીએ બધાય અમે.
હાલો બધા જમવા.
હા, રસોઈ તૈયાર થઈ ગઈ છે. અમે બધા જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા.
હા, બનાવ્યા છે વઘારેલા ભાત, રીંગણ બટેકાનું શાક છે, કેરીની કટકી છે, કાંદો સુધાર્યો છે, દહીં, રોટલી, છાશ, કેવડા ને બધુંય.
હાલો બધા.
4 વાગી ગયા છે. અહીંયા અમે બધા કોઈ ફ્રેશ થઈ ગયા છે ને કોઈ થાતા આવે છે. કાં ચેષ્ટા બેન? ના, આ અમે શ્રીફળ લઈ આવ્યા હતા દુકાનેથી.
હા, જો આ શ્રીફળ લઈ આવ્યા છે.
શ્રીફળનો કોથળો આવ્યો હતો ત્યાં આવું બે થઈને કાઢ્યા છે.
હા, દુકાને.
આનું આપણે તેલ બનાવી નાખશું કા મમ્મી?
હા, આનું તેલ બનાવી નાખશું. આનું આપણે આ શ્રીફળ છે, 9 શ્રીફળ છે.
આટલું કીડિયારું પૂરી દઈશું.
9 નહીં, 11 શ્રીફળ છે. 11નું કીડિયારું પૂરી દે.
હા, ને એટલા પછી હવે આ ઓલું ખમણીને તેલ બનાવી નાખ્યું.
હા, લાવ્યા તા બધું કીડિયારું પૂરવા, પણ નીકળ્યા લીલા.
હા, એટલે
એટલે હવે આનું તેલ બનાવી નાખીએ.
હા, આ અમારી ગાડી કાલે અમે લીધી છે, તો મિતુભાઈ અનબોક્સિંગ કરે છે, તો એને આપણે જોઈએ. વાહ વાહ, કાચિસ્ટ. હવે મિતુભાઈ બતાવશે કે આમાં શું શું સિસ્ટમ આવી છે ગાડીમાં. બે સાઈડના દરવાજા ખુલે છે, આગળની બોનેટ ખુલે છે, પાછળની ડેકી ખુલે છે.
બોનેટ.
આ રીતની ગાડી ખુલે છે બધી. અને આમાં લાઇટિંગ બાઇટિંગ હું કેમ થાય છે બતાવી દે. આ રીતની ગાડીમાં લાઇટિંગ થઈ છે, અંદર લાઇટિંગ છે.
ગાડી શરૂ કરો.
હવે મિતુભાઈ ગાડી સ્ટાર્ટિંગ કરશે. હોર્ન વાગે છે.
ગાડીની કિંમત તમારે જોવી હોય તો અંદાજે તમે કોમેન્ટમાં કહેજો.
તમે કોમેન્ટમાં જણાવો અને આ ગાડી કેવી લાગી તમને એ બતાવજો.
લીલા નાળિયેર અમે જે તેલ કરવા માટે કાઢ્યા હતા એ પીલીના દૂધ નાળિયેરનું તૈયાર કરી લીધું છે અમે. કા મમ્મી?
હા, હવે આજે તમને એમ થાય.
જો અહીંયા હજી તો એમને બધું માંદણું ને એવું બધું પડ્યું છે.
હા.
હવે આ દૂધ ફ્રીજમાં મૂકી દઈશું અને આ બધું ચોખ્ખું કરી નાખીએ અને દૂધ મૂકી દઈએ ફ્રીજમાં અને કાલ તેલ ગરમ કરશું.
હા.
7 વાગી ગયા છે અને હવે સાંજની રસોઈ બનાવવાની છે અને અહીંયા મમ્મી શાકભાજી વીણે છે.
આ જો આ ધાણા ને બધું વીણી નાખી અને કેરી લાવી છે. જો આ ઓલામાં કેવડા નાખી છે.
હા, એક કેવડામાં નાખવી છે ને કાગડા કેરી છે.
હા, આ છોકરા હાટું ખાવા કેરી લીધી.
કેરી ચેષ્ટા બેન ને ભાવે ને કેરી.
આ સુધારી કે બસ જો છે ને ગુવારે બહુ સરસ છે.
મેં થોડુંક શાકભાજી લીધું ને બટેકા લીધા.
બસ કાંઈ નથી લીધું બીજું.
ધાણા નહોતા એટલે માર્કેટમાં ગયા હતા ધાણા ને કેરી લેવા માટે.
ધાણા લીધા. હા, તે ધાણા લેતા આવ્યા.
જો હવે ટોપરા અમે કાઢ્યા હતા ને એમાં કીડિયારું પૂરવા માંડ્યા છે મમ્મી, ટોપરા ભરી દેશે.
ટોપરા ભરવા જ જોઈએ ને, કીડિયારું ચૈતર મહિનો છે, કીડિયારું પૂરવું પડે. આ કાલ પછી જાવું રોંઢે ને એટલે આ કીડિયારું પૂરી આવશે. આપણે જો કે તાર પપ્પા કાયમ પૂરે જ છે, પણ તોય જો ગોળ નાખ્યો છે, બાજરો છે. પછી આ રોજ બારો માસ પૂરી, પણ આ ચૈતર મહિનાની કીડિયારું છે બાજરી.
તો હવે આ ટોપરા ભરી લેવી.
હા, ટોપરા કરી લઈ.
હા, આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.